ફોરણા ગામની માધ્યમિક શાળામાં ભવ્ય પ્રવચન અને ઈનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. તારીખ 21/12/2023ને સોમવારના રોજ આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં ફોરણા ગામની માધ્યમિક શાળામાં ભવ્ય પ્રવચન અને ઈનામ વિતરણ કરવામાં આવ્યું. પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને જણાવ્યું હતું કે માણસે પોતાનો ધ્યેય નક્કી કરવો જોઈએ તો તે સુખી બને છે. અત્યારે રમતગમત અને વિજ્ઞાન શોધ માટે તો મેડલ આપવામાં આવે છે પણ કોઈ સારો માણસ બને તો એનું પણ સન્માન કરવું જોઈએ. આજે વિશ્વની સૌથી મોટી સમસ્યા ગરીબી, વસ્તી વધારો કે બેરોજગારી નથી પણ સારા માણસોની અછત છે. શાળાના બાળકો અને ગામના લોકોએ વ્યસનોનો ત્યાગ કર્યો. શાળામાં પૂજ્ય ગુરુ મહારાજનું શાળા પરિવાર વતી અને ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળામાં ઈનામ વિતરણ કરવામાં આવ્યું અને મેડલિસ્ટ બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. અંતે દરેક બાળકોએ પૂજ્ય ગુરુ મહારાજના આશીર્વાદ લીધા.